નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ગુજરાતી માપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો કુલપતિને લોલીપોપ આપવા મુદ્દે સ્ટુડન્ટ્સ પોલીસ વચ્ચે ઝપાછપી એન એસ યુઆય એ રોડ ચક્કાજામ કરતા ટીંગા ટોળી સાથે ટકાત નૈકાને વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચેન્સેલર વિજય શ્રી વાસ્તવે સ્થાનિક વિદ્યાર્થીઓ માટે ચૌદસવ બેઠક વધારવાનો નિર્ણય કર્યો હતો જો કે વડોદરાના વિવિધ વિદ્યાર્થી સંગઠનો દ્વારા એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે કારણ કે આ વિદ્યાર્થીની માંગ છે કે વડોદરાના તમામ વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ આપવામાં આવે આજે વિદ્યાર્થીઓને લોલીપોપની મોટી પ્રકૃતિ બનાવી સત્તાધીશોને આપ આપવા આવ્યા હતા જોકે લોલીપોપ સત્તાધીશોને આપે એ પહેલાં જ પોલીસે તમામ વિદ્યાર્થીઓને રોકી લેતા ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા પોલીસે વિદ્યાર્થીઓને લોલીપોપ છીનવી તોડી નાખ્યા હતા વિદ્યાર્થીઓ એ માંગ કરી રહ્યા હતા કે અમને લોલીપોપ વિસી સરને આપવા દો આજે બે વિદ્યાર્થી સંગઠને વિરોધ કર્યો હતો પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે ખેંચતાના દ્રશ્યો જોવા મળ્યા હતા પોલીસે લોલીપોપ રિપોર્ટ ખેંચવાનો પ્રયાસ કરતા વિદ્યાર્થીઓમાં ખૂબ જ આક્રોશ જોવા મળ્યો હતો વિદ્યાર્થીઓની બસ એક જ માંગણી છે કે વડોદરાના તમામ સ્થાનિક વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં પ્રવેશ આપી દેવામાં આવે એડમિશન મળું છે પચાસ ટકા થી નીચેના બધા વિદ્યાર્થીઓને એડમિશન મળવું જ જોઈએ આવી તાનાશાહી નહીં ચાલે વીસી અમે લોકો વિરોધ કરવા ખુલ તૈયાર છે અને વડોદરા છોકરાઓને એડમિશન મળવું જ જોઈએ

चलो भाई चलो भाई चलो भाई चलो